આજના યુગમાં દરેક લેડીઝનો એક જ પ્રશ્ન રહે છે કે વાળ ખરે છે. હા, તો વાળ છે એના માટે આમળા છે એ ખૂબ જ હેલ્ધી છે. બધાને ખબર છે કે આમળાથી વાળ સરસ થાય છે. આમળા છે વિટામિન સીથી ભરપૂર છે, જે આંખ માટે અને વાળ માટે એને ખૂબ જ સારા છે. તો અત્યારે શિયાળામાં સારા આમળા આવે ત્યારે આપણે એને અત્યારે આથીશું. તો આમળા આથતી વખતે એ પ્રોબ્લેમ જે આવતા હોય છે, ફૂગ વળી જતી હોય, એમાં પાણી હોય, એના લીધે આમળા છે એ પાણીમાં રાખીએ એટલે પોચા થઈ જતા હોય કે પછી પાણી ઘડી ઘડી બદલાવવું પડે તો એની આળસ થાય. તો એવું આજે આપણે કોઈ જ રીત પાણી વગરના આમળા આથીશું અને એકદમ અલગ રીતથી કે તમારા આમળા બગડશે પણ નહીં અને જલ્દી અથાઈ જશે, જે 5 દિવસ રાહ પણ નહીં જોવે, તમે બીજા દિવસે ખાઈ શકશો. તો મેં આ આમળા 500 ગ્રામ લીધા છે, એને સરસ પાણીમાં ધોઈ લીધા છે. ત્યાર પછી એને એક સરસ નેપકિનથી કોરા કરી લેવાના છે. આ બાઉલ પણ કોરું છે, એની અંદર આપણે બધા આમળા લઈ લેશું. આ રીતે તમે આમળા આથશો ને તો આમળાનો બગાડ પણ નહીં થાય. મને જ એવું છે મારે કે હું એક આખું આમળું, મને ખટાશ ઓછી હું ખાઉં છું તો નથી ખાઈ શકતી, તો એવા ટાઈમે મારે આ આમળાને આખું ના ખાવું હોય તો આખો દિવસ અડધું અડધું કરીને ખાવું પડે છે. તો આજે હું આમળા કટ કરીને આથીશ કે જેનાથી આમળાનો બગાડ પણ નહીં થાય. કે ઘણાને બે આમળા ના ખાવા હોય, એકથી વધારે ખાવા હોય, તો એવા ટાઈમે આમાંથી કટકા કરેલા હોય તો એ લોકો જેટલા ખાવા હોય એટલા ખાઈ શકે છે અને બધા જ આસાનીથી ખાઈ લેશે, હાથ પણ નહીં બગડે. જો આ રીતે આમળાના કટકા કરવાના છે, એકદમ અંદર સુધી એના જે બધા ગરનો ભાગ આવી જાય એ રીતે આમાંથી કટકા કરવાના છે. અને આમળા ઉપર જે પાનના ડાઘ હોય છે એનાથી આમળા ખરાબ નથી, કડક આમળા હોય એવા લેવાના, સરસ તાજા. આમાં જે દાગા કોઈ હોય આવી રીતે હોય તો એ કાઢી નાખવાના. આનાથી એ પણ ફાયદો થશે કે આવી રીતે તમે ડાઘા કાઢી અને સરસથી આમળાને કટ કરી શકીશો. આખા આમળા હોય તો આપણે એમાં આવા આમળા ના ચાલે. જો બધા આમળાને આપણે આ રીતે કટ કરી લઈએ છીએ ને એની અંદરનો જે ઠળિયાનો ભાગ છે એ કાઢી નાખીએ છીએ. પલ છે એ આમળા એને બહુ જ ભાવે છે આથેલા, પણ આ રીતે કટ કરેલા હોય તો એ લઈ જાય છે. નાના લંચ બોક્સની અંદર નાની ડબ્બીમાં આપીએ એટલે એ સ્કૂલે લઈ જાય છે રોજ, એને વધારે ભાવે છે. ફ્રી ટાઈમમાં એ લોકો ખાઈ શકે. જો આમળા છે એ સરસ કડક હોય, એવા બગડેલા ને પોચા હોય ને એવા આમળા લાંબો ટાઈમ સુધી સારા નહીં રહે. અને આ આમળા છે એમાં પાણી કે આપણે એડ નથી કરવાના, એટલે એકવાર બનાવી દીધા પછી પૂરા થાય ત્યાં સુધીની શાંતિ. તો જો મેં અત્યારે કાચની જારની અંદર આ રીતે બધા આમળા કટ કરેલા છે એ લીધા છે. એની અંદર આપણે હવે અત્યારે 2 ચમચી મીઠું લેશું. જે રેગ્યુલર ઘરની ચમચી આવે છે એ 2 ચમચી આની અંદર મીઠું લેવાનું છે. ડાયરેક્ટ આ જે જારની અંદર તમે કરતા હોય એમાં જ લેવાનું, બને ત્યાં સુધી કાચની લેવાની. અને 1 ચમચી આપણે હળદર લઈએ છીએ.
હવે આનું આપણે ઢાંકણ બંધ કરી અને આને મિક્સ કરવાનું છે. તો આ મીઠું છે એને એમનેમ જ ઓગળવા દેવાનું છે, આપણે પાણી કે કંઈ એડ નથી કરવાનું. આ રીતે બધી બાજુ એક સરખું સરસ હલાવશું એટલે આ આમળામાં કટ કરેલા છે એટલે મીઠાના કોન્ટેક્ટમાં આવતા જ એમાંથી પાણી થવા લાગશે. તો અત્યારે આપણે એને આ રીતે થોડું હલાવી લઈએ છીએ, પછી એને મૂકી દેવાનું અને ફરીથી થોડી વાર પછી પાછું હલાવવાનું. તો આને આવી રીતે જ એ ઉતાવળ નહીં કરવાની, આમાં શાંતિથી પાણી થઈ જશે. થોડી વાર હલાવ્યા પછી જો હું તમને હમણાં બતાડું છું. હવે આ ખોલીને જોવાનું પહેલાં આ રીતે ઉપર નીચે કરીને કે આની અંદર બધા જ આમળામાં મીઠું અને હળદર એક એક ટુકડામાં લાગી ગયું હોવું જોઈએ. જો તમે બહુ વધારે પ્રમાણમાં મોટી જારમાં બનાવતા હોય તો ડાયરેક્ટ આમાં નહીં કરવાનું, કોઈ વાસણ મોટા વાસણની અંદર કરી અને પછી આની અંદર ભરી દેવાના. આ તો અત્યારે 500 ગ્રામ છે એટલે હું ડાયરેક્ટ આ રીતે જારમાં જ કરું છું કે જેથી બીજું વાસણ પણ ના બગાડવું અને ફટાફટ થઈ જાય. જો આ રીતે બધું મિક્સ કરી મેં આ 2-3 મિનિટ જેવું મિક્સ કરી અને રહેવા દીધું છે. તમે એક દિવસ આ જારને બહાર રાખજો અને પછી બીજા દિવસે આને ફ્રીઝમાં મૂકી દેવાની છે. આને બહાર નથી રાખવાના, ફ્રીઝમાં જ રાખવાના છે. અને જ્યાં સુધી પૂરા થાય ત્યાં સુધી આવા સરસ કડક રહેશે અને સરસ અથાયેલા રહેશે. આ એક દિવસ બહાર રાખશો એટલે બીજા દિવસથી ખાવાના ઉપયોગમાં લઈ શકશો. જો અત્યારે જ દેખાય જ છે એમાં કે ઘણું મીઠું છે એ ઓગળવા લાગ્યું છે. આ તમારી સામે જ છે, મેં કોઈ ક્લિપ નથી કટ કરેલી. જો તો એકદમ ઓછા ટાઈમમાં અથાઈ જાય એવી આમળા અથવાની આ રીત તમને કેવી લાગી? જો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. યુટ્યુબમાં જોતા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી દેજો અને શેર પણ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો.